નમસ્કાર દર્શક મિત્રો, સરહદ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ સમાચાર વિગતવાર. અંજાર ખાતે ઉદ્ઘાટન પહેલા જ રેલ્વે અંડર બ્રીજમાં પડ્યા મોટા ખાડા, કામમાં ગેરરીતિ આચરાઈ હોવાની બુમરાણ. શહેરના એક જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અંદાજિત છેલ્લા 12 માસથી ચાલતા વરસામેડી ઓક્ટ્રોય પાસે રેલ્વે અંડર બ્રીજનું કામ મોટાભાગનું પૂરું થઈ જવામાં આવ્યું હોય ભારે ટ્રાફિકથી બચવા અને 6 કિલોમીટર જેટલા અંતરનો ફેરો ન ખાવો પડે તે માટે ઉદ્ઘાટન પહેલા જ લોકોએ આડાશ હટાવી રોડ ચાલુ કરી રીક્ષા, ફોર વ્હીલર વાહનો ચાલુ કરી રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ વિકાસ ગાંડો થયો હોય તેમ ફક્ત 3-4 દિવસમાં જ રોડ પર મોટો ખાડો પડી જતા પુલ બંધ કરી કોન્ટ્રાક્ટ દ્વારા ફરીથી કામ ચાલુ કરી ખાડો પૂરવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. પુલની બંને બાજુ બનાવવામાં આવેલ દિવાલોમાં થી પાણીની આવક ચાલુ છે, તો દિવાલ કેટલો સમય ટકશે એ પણ એક પ્રશ્ન છે. Bureau report, Baldevpuri Goswami, Sarhad news, Anjar, Kutch.
આપણે આ રોડ ચાલુ થઈ ગયો હતો, અહીં કારણે ફોર વ્હીલર ચાલુ થઈ ગયા હતા અને પાછો જાણવા મળ્યું એમ ખાડો પડી ગયો. આ ખાડો તો એમ કહે કે વિકાસ થયો. શું ખરેખર અંજારનો વિકાસ થયો છે?
વિકાસ ગાંડો થયો છે ભાઈ, માથે ચડીને બોલે હેરો. આ પુલે છે ને અમને શારીરિક, માનસિક, આર્થિક બધો પ્રોબ્લેમ થયો છે. જ્યારે આ પુલનું કામ ચાલુ કર્યું ત્યારે કોઈ વૈકલ્પિક માર્ગ નહોતો, બરોબર? ફરી ફરીને આવતા, અંજારમાં બાજુથી આવતો, ટ્રાફિક એટલો થઈ જાય, ચારે બાજુ પ્રોબ્લેમ, બરોબર? એના પાછળ 8-10 કરોડ રૂપિયાના પુલિયા આ ખર્ચે પુલિયો બનાવ્યો છે. ચારે બાજુ પાણી છે અને હજી આની વરસાદની હાલત તમે જોજો. આ બ્રિજ કોઈ કામનું નથી ભાઈ, બરોબર? જે આના ઇન્જિનિયરો હોય કે જે આના કામ કરવાવાળા માણસો હોય એને કોઈને સમજણ નથી કે શું છે. તમે અત્યારે જો અહીંયા પાણી હજી બ્રિજ ચાલુ નથી નથી મોટા આટલો મોટો ખાડો પડી ગયો. ચારે બાજુ તમે આનો શૂટિંગ ઉતારજો, ચારે બાજુએ પાણી જાણે ઝરણા આવીએ છે એવી સ્થિતિ છે. અને વરસાદમાં પુલ કાંઈ અમને કામ આવશે નહીં.
એમ કહે કે વિકાસ થયો અંજારનો.
હવે વિકાસ કાંઈ નથી ભાઈ, આ વિકાસ છે? આ વિનાશ છે ભાઈ, આ વિકાસ નથી. આ તમે પરિસ્થિતિ જુઓ, માણસની હાલત શું છે. છોકરાઓ સ્કૂલના બાજુથી મોકલાવા, બરોબર? આ એપીએમસી, આટલા બધા ગામડા, આ બધી વસ્તુ, આ માણસને અવર જવર ક્યાંથી કરવી? હે, કોઈક વસ્તુ તમે માનસિક સ્થિતિ તમે તો જુઓ કે આ શું પરિસ્થિતિમાંથી ગુજરે છે માણસ, હે, એની શું કન્ડિશન છે. રોજે રોજ રોજે રોજની મગજમારી ભાઈ. જે અમારો 5 મિનિટનો મારો દુકાનનો રસ્તો છે એની જગ્યાએ 1.5 કલાક લાગે છે મને.